માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વગર લાયસન્સની દેશી બનાવટની બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ અસામાજિક પ્રવૃત્તિ નાબૂદ કરવા પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઇસમોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ.એચ. સિણોલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફના એસઆઈ પંકજકુમાર કુશવાહા અને ઋષિ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનકુમાર જોશી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં આધુનિક કીટ સાથે પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન એસઆઈ પંકજકુમાર કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે રતિયા ફાટકથી ખારી નદી રોડ તરફથી એક ઇસમ બાવળોની ઝાડીમાં શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. તે ઈસમે શરીરે કાળા કલરનું સ્વેટર પહેરેલ છે, તેહી કમરે મરૂન કલરની પેન્ટ પહેરેલ છે. જે મળેલ બાતમી આધારે ત્યાં જઈ તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ અને તેના પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક મળી આવેલ, જે દેશી હાથ બનાવટની બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ જ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી મજકૂર ઇસમ ગેરકાયદેસર રીતે પરવાના વગર દેશી બંદૂક સાથે મળી આવેલ હોય, જેના વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ 25(1)(b)(a) તથા જીપી એક્ટ કલમ 135 હેઠળ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector Shri MH. Sinol સાહેબને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પ્રવીણ રવિલાલ ગાલા, ઉંમર વર્ષ 29, રહે આશાપુરાનગર, ઇકરા સ્કૂલની બાજુમાં, તાલુકા ભુજ પાસેથી એક હાથ બનાવટના સિંગલ બેરલની દેશી બંદૂક રૂપિયા 1000ની મળી આવેલ છે, જે કબજે કરેલ છે.